Descriptive theory of library classification. Descriptive થિયરીનો હેતુ જ્ઞાનનું વિશ્લેષણ કરવું, વિષયોની સ્વાભાવિક રચના શોધવી અને તેને હાયરાર્કી પ્રમાણે ગોઠવવાનું થાય છે. આ વિચારને વિકસાવવામાં ઘણા વૈજ્ઞાનિકોએ અને વર્ગીકરણ નિષ્ણાતોનું યોગદાન છે. જેડી બ્રાઉન, બ્રિટિશ લાઇબ્રેરિયન, જેમણે સબ્જેક્ટ ક્લાસિફિકેશન 1906માં લખ્યું, જેમનો મુખ્ય વિચાર હતો વર્ગીકરણમાં વ્યવહારુ દ્રષ્ટિકોણ હોવો જોઈએ. વિષયોની આલ્ફાબેટિકલ ઓર્ડર મુજબ ગોઠવણ સરળ બનાવે છે. પ્રેક્ટિકલિટી ઓવર થિયરી, એટલે કે library માટે સહેલું રહેવું જોઈએ. બીજું છે ઈસી રિચાર્ડસન, અમેરિકન લાઇબ્રેરિયન હતા, જેમણે પુસ્તક ક્લાસિફિકેશન થિયરિકલ અને પ્રેક્ટિકલ 1901માં છાપ્યું, જેમનો મુખ્ય વિચાર હતો વર્ગીકરણ એટલે કે નોલેજનું સ્ટ્રક્ચરનું પ્રતિબિંબ, જે ક્લાસીસ જનરલથી સ્પેશિયલ સુધી ગોઠવાય. તેમણે વિષય વિશ્લેષણ માટે સિસ્ટમેટિક અભિગમ રજૂ કર્યો. ઈ ડબલ્યુ હુલ્મે, જે બ્રિટિશ લાઇબ્રેરિયન અને દસ્તાવેજવિદ હતા, જેમનું પુસ્તકે The Principle of Book Classification, જે 1911માં પ્રકાશિત થયું હતું, જેનો મુખ્ય વિચાર હતો ક્લાસિફિકેશનનું સાયન્ટિફિક આધાર હોવો જોઈએ. નોલેજ એક ઓર્ગેનિક ગ્રોથ છે અને કેટેગરીમાં વિભાજિત કરી શકાય છે. ઇન્ટરડિસિપ્લિનરી સબ્જેક્ટનું પણ પ્રતિનિધિત્વ થવું જોઈએ. ડબલ્યુસીબી સેયર્સ, જે બ્રિટિશ લાઇબ્રેરિયન અને શિક્ષક હતા, જેમણે પુસ્તક હતું કેનન્સ ઓફ ક્લાસિફિકેશન અને મેન્યુઅલ ઓફ ક્લાસિફિકેશન, જેમનો મુખ્ય વિચાર છે કેનન્સ ઓફ ક્લાસિફિકેશન રજૂ કરે, સબ્જેક્ટના ફંડામેન્ટલ કેરેક્ટરિસ્ટિક શોધવા પર ભાર મૂક્યો તથા એરે અને ચેનની તર્કસંગત રચના કરી. ક્લાસિફિકેશનને શૈક્ષણિક સાધન માન્યું. એચઈ બ્લિસ, જે અમેરિકન વર્ગીકરણવિદ હતા, તેમનું પુસ્તક હતું The Organization of Knowledge and the System of the Science. મુખ્ય વિચાર રજૂ કર્યો કે નોલેજનો સાયન્ટિફિક ઓર્ડર શોધવો. ક્લાસીસનું કોરિલેશન પ્રિન્સિપલ રજૂ કર્યું. બ્લિસ બિબ્લિયોગ્રાફિક ક્લાસિફિકેશન વિકસાવ્યું. વિષયો વચ્ચે સિસ્ટમેટિક અને નેચરલ રિલેશનશિપ હોવો જોઈએ એવું જણાવ્યું. એસ આર રંગનાથન, જે ભારતીય લાઇબ્રેરિયન અને લાઇબ્રેરી સાયન્સના પિતા ગણાય છે, જેમનું પુસ્તક હતું પ્રોલેગોમના ટુ library ક્લાસિફિકેશન 1937, જેનો મુખ્ય વિચાર હતા ફાઇવ library સાયન્સ રજૂ કર્યા. કેનન, પ્રિન્સિપલ અને પોસ્ચ્યુલેટ ઓફ ક્લાસિફિકેશન વિકસાવ્યા. કોલમ ક્લાસિફિકેશન, જે ફેસેટેડ ક્લાસિફિકેશન છે, રજૂ કર્યું. વિષયોની ડાયનેમિક નેચરને ધ્યાનમાં લઈને ફ્લેક્સિબલ સિસ્ટમ બનાવી. ક્લાસિફિકેશન રિસર્ચ ગ્રુપ બ્રિટિશ સંશોધકોનું એક જૂથ છે, જેના મુખ્ય સભ્યો છે બ્રાયન વિકરી, ડેરેક ઓસ્ટિન અને જેસન ફેરેન્ડે. મુખ્ય વિચાર ફેસેટેડ ક્લાસિફિકેશન પર ભાર આપ્યો. સબ્જેક્ટને સિમ્પલ એરેમાં નહીં પણ ફેસેટ્સમાં તોડ્યા.
ફેસેટ એનાલિસિસ થિયરીને આગળ ધપાવી. લાઇબ્રેરી સાયન્સમાં પોસ્ટ કોર્ડિનેટ ઇન્ડેક્સની દિશા આપી. નિષ્કર્ષ જોઈએ તો JD Brown practical subject classification સાથે, ઈસી રિચાર્ડસન નોલેજની સ્ટ્રક્ચર બેઝ ક્લાસિફિકેશન માટે, E W Hulme scientific foundation of classification માટે, WCB Sayre canons of classification, H E Bliss correlation principle અને bibliographic classification, S R Ranganathan faceted classification અને સીસી સીઆરજી ફેસેટ એનાલિસિસ અને પોસ્ટ કોર્ડિનેટ ઇન્ડેક્સિંગ. આ બધા વિદ્વાનો મળીને ડિસ્ક્રિપ્ટિવ થિયરી ઓફ ક્લાસિફિકેશનને મજબૂત આધાર આપ્યો, જેના પર આજના આધુનિક ક્લાસિફિકેશન સિસ્ટમ્સ ઊભા છે.